રાજકોટમાં ડ્રાયફ્રૂટ્સ ખરીદતા પહેલા હવે સાવધાન થઈ જજો. દિવાળીના તહેવારને લઈ આરોગ્ય વિભાગે ચેકિંગ કર્યું. ડ્રાયફ્રૂટનું પ્રોસેસિંગ કરતી પેઢીમાં મનપાએ દરોડા પાડ્યા. રવિરત્ન પાર્ક પાસે આવેલી ગોકુલ પેઢીમાંથી સડેલી બદામ મળી આવી. 350 કિલો સડેલી બદામનો જથ્થો આરોગ્ય વિભાગે નાશ કર્યો છે. ઉત્પાદન લાયસન્સ વિના વેચાણ કરતા નોટિસ પણ ફટકારવામાં આવી. તો ગોકુલ પેઢી કે જેમાંથી આ સડેલી બદામનો મસમોટો જથ્થો મળી આવ્યો છે. રત્નપાર્ક પાસે આ ગોકુલ પેઢી આવેલી છે, જેમાંથી 350 કિલો સડેલી બદામનો જથ્થો નાશ કરવામાં આવ્યો. મનપાની ટીમે આ કાર્યવાહી કરી છે. ઉત્પાદન લાયસન્સ વિના કરતા હતા, લાયસન્સ વિના વેચાણ કરતા હોવાને કારણે નોટિસ પણ ફટકારવામાં આવી છે. 350 કિલો સડેલી બદામનો જથ્થો આરોગ્ય વિભાગે નાશ કર્યો છે. ઉત્પાદન લાયસન્સ વિના વેચાણ કરતા નોટિસ પણ ફટકારવામાં આવી. તો ગોકુલ પેઢી કે જેમાંથી આ સડેલી બદામનો મસમોટો જથ્થો મળી આવ્યો છે. રત્નપાર્ક પાસે આ ગોકુલ પેઢી આવેલી છે, જેમાંથી 350 કિલો સડેલી બદામનો જથ્થો નાશ કરવામાં આવ્યો. મનપાની ટીમે આ કાર્યવાહી કરી છે. ઉત્પાદન લાયસન્સ વિના કરતા હતા, લાયસન્સ વિના વેચાણ કરતા હોવાને કારણે નોટિસ પણ ફટકારવામાં આવી છે.